નમસ્કાર મિત્રો, ચૌદમી ફેબ્રુઆરી નજીક આવી રહી છે, વેલેન્ટાઈન ડે. ચૌદ ફેબ્રુઆરી એ એક જ દિવસ એવો છે જ્યાં પ્રેમરૂપી પુષ્પ મસ્ત બનીને ખીલે છે, જ્યાં પ્રેમના પ્રતીક સમા તાજમહેલને તો બધા યાદ કરે છે, પરંતુ માતા સીતાને મેળવવા માટે ભગવાન રામે બનાવેલા પવિત્ર, દુર્લભ અને પ્રેમ પ્રતીક રામ સેતુને કોઈ યાદ નથી કરતું. મિત્રો, રોમિયો અને જુલિયટને તો બધા યાદ કરે છે, પરંતુ કૃષ્ણ પ્રેમમાં બધું જ છોડી દેનાર મીરાને કોઈ યાદ નથી કરતું. આ ઉપરાંત લૈલા મજનૂને આપણે બધા યાદ કરીએ છીએ, પરંતુ કૃષ્ણને મેળવવા માટે હજારો ગોપીઓના પ્રેમને કોઈ યાદ નથી કરતું. કહેવાય છે કે પ્રેમનું પ્રતીક લાલ રંગનું ગુલાબ છે, પરંતુ આઝાદીની ચળવળમાં પણ આ જ લાલ રંગનું ગુલાબ પ્રતીક ચિહ્ન હતું, એને કોઈ યાદ નથી કરતું. શું આ વર્ષે વેલેન્ટાઈન ડે અલગ રીતે ન ઉજવી શકાય? ભગવાન રામ અને માતા સીતાના પવિત્ર પ્રેમને યાદ કરીને ન ઉજવી શકાય? આપના તમામ વિચારો કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરશો. બધાને જય શ્રી રામ.